જેમ અહિલ્યાબાઈ સ્થાપિત જુના સોમનાથ મંદિરમાં મહાપૂજા નૂતન ધ્વજારોહણ અને મહાઆરતી આયોજન કરવામાં આવ્યું હતું સોમપુરા તીર્થ

સ્થાનિક તીર્થપુરોહિત તીર્થપુરોહિત્રી સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા દર વર્ષે જૂના સોમનાથ મંદિરે જૂનું સોમનાથ મંદિર આમ જોવા જઈએ તો હલિયાભાઈ હોલકરે આ સ્થાપિત કરેલું છે બનાવેલું છે એટલે સોમપરા બ્રાહ્મણ સમાજનો અહીં આ જ મંદિરમાં લગભગ અમારો જે ઉદ્ધાર અને જે ઉપજ હોય આ મંદિરમાંથી થતી હોય છે એટલે સોમપરા બ્રાહ્મણ સમાજ દર વર્ષે હલિયાબાઈ રાણીની જે જન્મજયંતિ આવે એના જન્મ જયંતિ નિમિત્તે પૂજા અભિષેક અને ધજા પૂજન અને મહારતી જેવો કાર્યક્રમ રાખે છે એવી જ રીતે આજે પણ સ્થાનિક તીર્થ શ્રી સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા મહાદેવ સોમનાથની મહાપૂજા અભિષેક અને ધજા પૂજન કરવામાં આવેલું હતું ઇન્દોના મહારાણી અહિલ્યાબાઈએ દેશના વિવિધ જીર્ણ અથવા ધ્વસ્ત થયેલા

પ્રોગ્રામ અહીં સોમનાથ મંદિરે કરવામાં આવેલો અહીં ભગવાન સોમનાથની વિશેષ પૂજા કરવામાં આવી અને રાણી અલિયાભાઈને હારૂરા કરી તેમની પણ પ્રાર્થના કરવામાં આવી અહીં તીર્થપુરિત શ્રી સોમરા બ્રાહ્મણ સમાજના પ્રમુખ શ્રી હેમલભાઈ ભટ્ટ તેમજ સ્થાનિક તીર્થપુરિતો તેમજ સ્થાનિક સોમનાથ ટ્રસ્ટના જોડાયા હતા મહા નેશન પ્લસ ન્યૂઝ ગીર સોમનાથ સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર